કાર ચાલકની ભૂલ તો છે જ, પરંતુ સાથે સાથે એક ગંભીર બાબતની પણ એ વાત કરવી છે કે ગાંધીના ગુજરાતમાં જ્યાં દારૂબંધી છે તો એ ડ્રગ્સ ત્યાં આવ્યું ક્યાંથી? નમસ્કાર. વડોદરામાં 13 માર્ચે જ્યારે બધા હોળી પ્રગટાવવામાં વ્યસ્ત હતા એ સમયે રાત્રે લગભગ 11:15 વાગે એક કાર ચાલકે બે ફાર્મ કાર ચલાવીને લગભગ 8 લોકોને ઉડાવી દીધા અને એમાં એક મહિલાનું મોત થયું અને જે 8 લોકોને ઉડાવ્યા એમાં માસૂમ બાળકી પણ હતી. અને તમે દ્રશ્યો જુઓ તો તમને ખબર પડે કે હવામાં એ રીતે લોકોને ફંગોળવામાં આવ્યા કે લોકો રીતસરના રસ્તા પર પટકાઈ ગયા. આમાં કાર ચાલકની ભૂલ તો છે જ, પરંતુ સાથે સાથે એક ગંભીર બાબતની પણ એ વાત કરવી છે કે ગાંધીના ગુજરાતમાં જ્યાં દારૂબંધી છે તો એ ડ્રગ્સ ત્યાં આવ્યું ક્યાંથી? કારણ કે પોલીસે એવું કીધું છે કે રેપિડ ટેસ્ટની અંદર જે યુવાન કાર ચલાવતો હતો અને એની બાજુમાં જે મિત્ર બેઠેલો હતો એણે એ બંને ડ્રગ્સનો નશો કરેલો હતો. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. સૌથી પહેલાં 13 માર્ચ 2025ના દિવસે જે ઘટના બની છે એના વિશે તમારી સાથે વાત કરું તો રક્ષિત ચોરસિયા નામનો એક યુવાન છે જે વડોદરાની MS યુનિવર્સિટીમાં લો ફેકલ્ટીના ચોથા વર્ષમાં ભણે છે અને એના પિતા બનારસમાં બિઝનેસમેન છે, સેનેટરી વેરનો બિઝનેસ કરે છે અને મમ્મી એની ગૃહિણી છે. આ રક્ષિત ચોરસિયા છે એ વડોદરામાં નિઝામપુરા કરીને એક વિસ્તાર છે ત્યાં એકલો રૂમમાં રહે છે અને એ એના મિત્ર પ્રાંશુ ચૌહાણની સાથે ફરવા નીકળ્યો હતો 13 માર્ચના રાત્રે. આ પ્રાંશુ ચૌહાણ છે એ પારુલ યુનિવર્સિટીમાં ભણે છે અને આ જે રક્ષિત ચોરસિયા કાર ચલાવી રહ્યો હતો એ એના એટલે પ્રાંશુ ચૌહાણના પિતાના નામ ઉપર છે, એના કંપનીના નામ પર ડીએન ટેકનોલોજી એના નામ ઉપર કાર છે અને આ ફોક્સ વેગન કાર રક્ષિત ચોરસિયા ચલાવી રહ્યો હતો અને એ એટલી ફૂલ સ્પીડે હતો અને દારૂના નશામાં હતો, ડ્રગ્સના નશામાં હતો, એટલે એણે લગભગ 8 લોકોને ઉડાવી દીધા અને એમાં એક હેમાલીબેન પટેલ નામના મહિલાનું મોત થયું. હવે પોલીસે તાત્કાલિક રેપિડ ટેસ્ટ કર્યો તો એની અંદર આ રક્ષિત અને એના મિત્ર પ્રાંશુ ચૌહાણે ડ્રગ્સનો નશો કર્યો હોવાનું પોલીસે કીધું છે. નવાઈની વાત એ છે કે આમાં બે દ્રશ્યો એવા પણ જોવા મળ્યા. પહેલું દ્રશ્ય એ જોવા મળ્યું કે જ્યારે પ્રાંશુ ચૌહાણ આ રક્ષિત ચોરસિયાએ અકસ્માત કર્યો ત્યારે કારમાંથી નીકળી રહ્યો હતો તો રક્ષિત એને અટકાવી રહ્યો હતો, પરંતુ પ્રાંશુ જબરજસ્તીથી કારમાંથી નીકળી ગયો અને બહાર નીકળીને એમ બોલ્યો કે મેં કશું કર્યું નથી, આ ગાડી પેલો ચલાવતો હતો, એટલે રક્ષિત ચલાવતો હતો એમ કરીને પ્રાંશુ નીકળી ગયો.
એ પછી રક્ષિત ચોરસિયાની તમે એ જુઓ કે એ કારમાંથી નીકળ્યો અને રોડ પર એણે એવો તાઇફો કર્યો કે લોકો પણ ચોંકી ગયા. એ રોડ પર ઊભો ઊભો એમ બોલતો હતો, અનધર રાઉન્ડ, અનધર રાઉન્ડ. અને પછી જ્યારે લોકોએ એને પકડી લીધો, એ ઉપરાંત બી એણે ઘણા બૂમ બરાડા પાડ્યા, અંકલ, ભગવાન શિવનું પણ નામ લીધું ને બધા બહુ બરાડા બૂમ બરાડા એણે પાડ્યા. એટલો બધો નશામાં ધૂત હતો, તમે વિડીયો જુઓ તો ખ્યાલ આવે કે એટલો બધો નશામાં ધૂત આ રક્ષિત હતો કે એણે એક્સિડન્ટ કર્યો, એનો વસવસો તો કંઈ દેખાતો નહીં હતો અને રોડ પર એ આટલા મોટો એણે ડ્રામા કરી દીધો. એ પછી ભાઈનો નશો ઉતરી ગયો હશે તો એણે પછી માફી માંગી કે આ મારું જે કૃત્ય છે એ માફીને લાયક નથી અને જે મહિલાનું મોત થયું છે એ મહિલાના પરિવારને મળીને મારે માફી માંગવી છે, એવી ડાહી ડાહી વાત પણ આ ભાઈએ કરી. થોડા વખત પહેલાં અમદાવાદની અંદર તથ્ય પટેલનું જે ઘટના છે એ તો તમને યાદ જ હશે કે તથ્ય પટેલ નામના એક યુવાને પણ લગભગ આટલી ભયંકર સ્પીડે કાર ચલાવેલી અને 9 લોકોને મોતને ઘાટ ઉતારેલા. આવા યુવાનોને કારણે જે નિર્દોષ લોકો છે કે જે વિચારતા પણ નથી કે આગલી પળે એમનું શું થવાનું છે, એ નિર્દોષ પરિવારોનો આખો માળો આવા લોકોને કારણે વિખેરાઈ જાય છે. હવે સાથે સાથે સવાલ એ બી ઊભો થાય છે કે ગાંધીના ગુજરાતની અંદર જ્યારે દારૂ પર પ્રતિબંધ છે તો ડ્રગ્સ આવ્યું ક્યાંથી અને ખુલ્લે આમ ડ્રગ્સ મળી કેવી રીતે રહ્યું છે? પોલીસે કીધું છે કે હવે પોલીસ તપાસ કરી રહી છે કે આ ડ્રગ્સ રક્ષિતને કોની પાસેથી મળ્યું અને એ ક્યાંથી લાવ્યો, એ બધી બાબતોની હવે પોલીસ તપાસ કરી રહી છે. પરંતુ આ એક ગંભીર બાબત છે, કારણ કે વડોદરાની એમએસ યુનિવર્સિટી એક પ્રતિષ્ઠિત યુનિવર્સિટી છે અને એવું કહેવામાં આવે છે કે ત્યાં આગળ લો ફેકલ્ટીની અંદર એડમિશન મેળવવું પણ એક અઘરી બાબત છે. મતલબમાં ત્યાં લો ફેકલ્ટીમાં એડમિશન મળ્યું તો એક તમારી પ્રતિષ્ઠા છે. તો આવા જે વડોદરા કે જેને કલાનગરી, સંસ્કારી નગરી તરીકે કહેવામાં આવે છે, એવા વડોદરાની અંદર પણ જો આવી રીતના ખુલ્લેઆમ ડ્રગ મળતું હોય તો એ ગંભીર બાબત છે. આમ તો ઘણીવાર એવી વાત આવે છે, સુરત હોય કે અમદાવાદ હોય, કે ડ્રગ્સ લોકો વેચે છે, લોકો ખરીદે છે, પરંતુ આવી જ્યારે પકડાય છે ત્યારે કન્ફર્મ થાય છે કે ડ્રગ્સ ખુલ્લે આમ વેચાય છે, એ વાત સાચી છે. પણ આ ડ્રગ્સના નશામાં આવા યુવાનોને અટકાવવા પડશે, કારણ કે નહીં તો અનેક લોકો નિર્દોષોની જિંદગી છે એ આવી રીતના હોમાયા જ કરશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.